હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ ગુંદર પાકની રેસીપી. આ ગુંદર પાક શિયાળામાં ખૂબ જ ગુણકારી છે અને કમરના અને સાંધાના દુખાવામાં પણ રાહત થાય છે અને સાથે શક્તિવર્ધક પણ છે. અને આ ગુંદર પાક બનાવવો પણ એકદમ સહેલો છે અને આસાનીથી બની જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં કાજુ અને બદામનો ભૂકો કરવાનો છે. તો તેના માટે મેં 150 ગ્રામ બદામ લીધી છે અને 100 ગ્રામ કાજુ લીધા છે. તમારે વધારે લેવા હોય તો તમે લઈ શકો. હવે એક પેનની અંદર 100 ગ્રામ ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે ગુંદર તળવાનો છે, એટલે ઘીને વધારે પડતું ગરમ નથી કરવાનું. તો મેં અહીંયા 200 ગ્રામ ગુંદર લીધો છે, તપાવીને લેવાનો છે એટલે બરાબર ફૂલે. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે થોડો થોડો ગુંદર ઉમેરીને તળી લઈશું. ગુંદર બરાબર ફૂલી જાય એ રીતનો તળવાનો છે. તો હવે ગુંદર તળાઈ ગયો છે. હવે ભૂકો કરી લઈશું. તો મિક્સર જારની અંદર આ રીતે ભૂકો કરી લીધો છે. તમારે વાટકીથી ભાંગીને કરવો હોય તો એમ પણ તમે કરી શકો. હવે 50 ગ્રામ ફરીથી પાછું ઘી ઉમેરવાનું છે. તો બધું થઈને અહીંયા 150 ગ્રામ ઘી લીધું છે. હવે એની અંદર 250 ગ્રામ મેં અડદનો લોટ લીધો છે, એ ઉમેરી દઈશું. અડદની દાળને મિક્સર જારની અંદર આ રીતે કરકરો લોટ બનાવીને મેં લીધો છે, એ ઉમેરવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લઈશું. તો આ રીતે ધીમે ધીમે હલાવતા જઈશું તો ધીમે ધીમે કલર ચેન્જ થતો જાય છે અને લોટ આ રીતે ફૂલતો જાય છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી લોટને શેકવાનો છે. લોટ શેકાતો જશે એમ સ્મેલ પણ આવતી જશે. તો આ રીતનો લોટ છે એ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને દળેલો ગુંદર છે એ ઉમેરી દઈશું. ગુંદર ઉમેરી અને લોટ સાથે બરાબર મિક્સ કરી લેવાનો છે. મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને મોળો માવો ઉમેરવાનો છે. તો મેં અહીંયા 250 ગ્રામ મોળો માવો છીણીને લીધો છે, એ ઉમેરી દઈશું. 100 ગ્રામ કાજુનો ભૂકો, 150 ગ્રામ બદામનો ભૂકો, 3 ચમચી સૂંઠ પાવડર, 2 ચમચી ગંઠોડાનો પાવડર, 1 ચમચી એલચીનો પાવડર. ગેસની ફ્લેમ લો રાખી અને આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરવાની છે. તો બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગોળ ઉમેરવાનો છે. તો અહીંયા ગોળ આપણે ઢીલો હોય એવો લેવાનો છે એટલે બરાબર મિક્સ થાય, નહીં તો આ રીતના ટુકડા કરીને લેવાનો છે. તો મેં અહીંયા 300 ગ્રામ આ રીતે સમારીને લીધો છે ગોળ, એ મિક્સ કરી લઈશું અને ગરમ ગરમ હોય ત્યાં જ મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ થઈ ગયું છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. બરાબર મિક્સ થાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થાળીમાં કાઢી લેવાનો છે. તો આ રીતે થાળીમાં કાઢી અને બરાબર સેટ કરી લઈશું. તો આ રીતે વાટકીની મદદથી બરાબર સેટ કરી લેવાનો છે અને તમારે જેનાથી ગાર્નિશ કરવું હોય એનાથી કરી શકો. હું અહીંયા ગુંદર અને પિસ્તાથી ગાર્નિશ કરું છું. થોડું ઠંડુ પડે એટલે કાપા પાડી લેવાના છે. તો આ રીતે મીડિયમ સાઇઝના કાપા પાડી લીધા છે. હવે સેટ થવા માટે રાખી દઈશું.
ગુંદર પાક ઠંડો પડી ગયો છે, તો આપણે કાઢીને જોઈ લઈશું. શિયાળાનું વસાણું એટલે કે શક્તિવર્ધક ગુંદર પાક બનીને તૈયાર છે. તો તમે પણ આ શિયાળામાં શક્તિવર્ધક અને ગુણકારી એવા ગુંદર પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.